આખરે શા માટે એક સાધ્વીએ મૃત્યુના દેવતા યમરાજને જ શ્રાપ આપી દીધો? તમે દુનિયાભરના મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓ તો જોયા જ હશે.
પરંતુ ભારતમાં એક એવી જગ્યા છે જ્યાં મંદિરમાં પગ મૂકતા જ હજારો ઉંદરો તમારા ચારે તરફ દોડતા જોવા મળે છે.
આ કથા છે આજથી અંદાજે પાંચસો વર્ષ જૂની રાજસ્થાનના બિકાનેર જિલ્લાના દેશનોક ગામની. અહીં સ્થિત છે વિશ્વ પ્રસિદ્ધ કરણી માતા મંદિર. કહેવામાં આવે છે કે કરણી માતા એક મહાન સંત અને સિદ્ધ યોગિની હતા. તેમની પહેચાન દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રાજાઓથી લઈને સામાન્ય જનતા સુધી સૌ કોઈ તેમની કૃપામાં અઢળક વિશ્વાસ રાખતું હતું. પણ એક દિવસ કરણી માતાના પરિવાર પર દુઃખોનું પહાડ તૂટી પડ્યું.
મારા લાલ, મારા બાળકને કોઈ બચાવો!
માતા પિતાનો રડવાનો હાલ બેહાલ હતો.
આખું પરિવાર તૂટી ચૂકી ગયું હતું.
ત્યારે કરણી માતાએ એક અડગ નિર્ણય લીધો.
હું ખુદ યમરાજ પાસે જઈશ અને મારા ભક્તના બાળકને પાછો લાવીશ. યમરાજ, આ બાળક નિર્દોષ છે, એને ફરી ધરતી પર મોકલી આપો.
ના, મૃત્યુ પછી પાછું ફરવું શક્ય નથી. જે આ લોકમાં આવે છે તેને નિયમ મુજબ જવું જ પડે. હું નિયમો બદલી શકતો નથી. આ સાંભળતા જ કરણી માતાનો ક્રોધ જાગી ઉઠ્યો.
યમરાજ, યાદ રાખજો, આજથી મારા ભક્તો ક્યારેય યમલોકમાં નહીં જાય.
માન્યતા છે કે એ જ ક્ષણે એક નવો નિયમ રચાઈ ગયો. કરણી માતાના ભક્તો મૃત્યુ પછી ઉંદર તરીકે આ જ મંદિરમાં જન્મ લે છે.
અને પછીના જન્મમાં ફરી માનવ બની જાય છે. આ જ વિશ્વાસના કારણે આજે આ મંદિરમાં પચીસ હજારથી વધુ ઉંદરો કોઈ ડર વગર આઝાદીથી ફરતા જોવા મળે છે.
ભક્તો તેમને દૂધ, મીઠાઈ અને અનાજ ખવડાવે છે. જો ભૂલથી કોઈ ઉંદરને ઈજા થાય તો તેને મોટું અપશકુન માનવામાં આવે છે અને કહેવાય છે.
જો કોઈ ભક્તને અહીં સફેદ ઉંદર દેખાઈ જાય તો સમજી લેવું કરણી માતા ખુદ દર્શને આવ્યા છે અને તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જો તમને આ કથા અદ્ભુત લાગી હોય તો કોમેન્ટમાં જય કરણી માતા જરૂર લખજો.